હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
માટી માટી ગઈ નાખ્યું બાઈક આખું. એક તો લઈને બજારમાં જાવ તો શરમ આવે એવું કરી મેલી હો. સાફ કરવાનું તો રાખવાનું જ નહીં.
શું જો કાકા?
હા, હું બજારમાં જાઉં.
શું જો? તો મારા આબુ
આ થોડું બેંકમાં પેલું કોમ જતા આવ ને અટાણું લેતા આવ.
પણ મારા આબુ હંગાત
હું અંગાત આપવું હો.
આબુ માર
ઘેર આપણે ભેંસો બેસો પાજે ને એટલી ગામ હું જઈને આવતો રહો હાલ જ.
બે ભેંસો એ તો આપણે આપણે ચાર પૂરો કરી દે આઈન.
હું તાર માટે ખજૂર લેતા આવું ને ધોણી બરાબર ને ફૂટી હમણાં બજારમાં.
ના હે, એ તો ખાધું પણ મુએ હંગાત એટલે મુએ તો લેવરાય તો મમ્મા આબુ પણ હંગાત.
ઝાડની નહીં લાવ, મકાઈ ની લાય.
પણ આમાં આબુ હા.
ના, એ ના ભાઈ.
લઈ દો કે.
ના, તું ભેંસો પાજે ને તું ઓય બેટા એટલે
તો ખાધું ભૂલતા નહીં તા.
ખજૂરે લાવ, પેલી મકાઈની ધોણી લાવો.
હા
આમ કો ભેંસો પાઈ દેજે.
હા, બે બેસો હે હો કે કે કરો હો.
ચાવી
તારી માં જોડે નહીં, તમે તમારા પાસે તો હું ખબર.
તો જાતો ને રખડવા પાવો.
ના હા, લઈ જાઓ. નક્કી ના કહેવાય, કેરીઓ ખાવા જતો રહો, કેરીઓ ખાવા જતો રહો.
હા, ભેંસો પાઈને જાજે તું.
એ હા.
ભાઈ કે બધા નાલે આલે બગાડ્યું ભાઈ કે.
એ મારી ઓછી ખરા તડકા લાખો લે. અમે તો પેશન એક તો સોણ ભરવાનું, આ ચાર પૂરો કરવાનો અને લાકડો લેવાનો, અને મારી બેઠે બેઠા ખાય. કીધું લે હોતના ધાવું લાકડો લઈ આવીશું આપણે કે ના અત્યારે લઈ આવ ને રોધું નહીં. એટલે ના રોધું કોઈ નહીં, તું એ પૂછે મરે, હું એ પૂછે મરે. આ જીતે બી લકડી મરતે બી લકડી, ડોશી મરસે લકડી મે. અલ્યા કાકા, અલ્યા પેલો કૂતરા લે. અલ્યા ડોહો હાલ આવડા બાવડા લઈને નહીં નેહરી પડ્યા હોય, હાલ મરી જત ડોહો હમણાં.
હું છે?
ઉભા રહો.
એક તો આ ક્યાં સગન કરાવે હે? મેં એક તો ખજૂર પોહલાઈને છોકરાને નીકળે હો. બોલો,
આવડે બાઈક તમને?
તને આવડતું નહીં હોય તો હા એમને તો નહીં નીકળ્યા લઈને.
અલા હાલ આ ઊંધું પડ ના દોથી એ ચાર પડી જાવ તમણા
કેટલા બત્રીસ ચાર નહીં
ને ગોટા ખાતા થઈ જાવ તે કે હું કહું છું હેડે તે.
તન આ બજારમાં જવું
એટલે આ બજાર તો હું હાલ જ વિચારતો કહું બજારમાં જવું, આ ઢોરીને આવી હે તે કહું છોકરાઓ કહું તું ધોણી બોણી લેતા આવું, ખજૂર બજૂર લેતા આવું, વિચાર એવો હતો.
તે મારે છોકરાને કહું ભેંસું ભેંસું પાડી દે, હું તારા માટે લેતા આવું ધોણી.
આ મુયા ડોશી જોજે આ કશું કરતી નહીં, મને કે ચાલ લઈ આવ, સોન ભરી આવો ને અહીં કે હેઠો લઈને આવજો વાળા કે
તે આવ્યું રાખો તગડી મેલો કે
તમારે હારી એમાં ખબર હ.
તાન
ના ના તમને ઘેર લુગડો ધોવરાવે કોઈ નહીં.
ફૂલ ઉઘડો તો તો કોલમ ફરી વાળા તો પાછળથી વાયરો જ આવું તો હું
કા હું કહું બજારમાં જતા તો એ તો અમને ખબર કુનો વાયરો જાય વાત કરો તે.
હાલ તો ફોલાઈને આવ્યો કહું હું બજારમાં અટાણું લેતો આવું, આપણા મહેમાન માટે બધું ચાખોટને હાલ તો ઘરમાં લેતો આવું.
હા હું કહું તે બજાર તો મારે આપવું હ,
હા ના યાર,
પેલા એકલા જો લેતા જો કે યાર.
પણ મારે વાર થા હજી મારે થોડું બેંકમાં જવાનું,
તો મારે તો કે ઓળો વાટવા નહીં, તો હું તમારા બાઈક ચડી બેહી રહ્યો.
પણ મોડ થાય ને પછી તમારા ડોશી પાસે ઘેર ધોકો લઈને ફરી વળશે, નકરથી યાત્રા લઈને ઘેર પોકો હવેડા હવેડા.
એટલે પણ લઈ જાઓ કોક દાડ તો બિહારો બાઈક ઉપર, આ જિંદગી લાયા તાનું કદા બાઈક ઉપર બિહાર્યો મને.
હાલ તો એમ કહેતા કે પેલી ચાર દોત ભોય પડી જાય તો હું લે બેહવું હતા
પણ તો તારે પડતા પડતા રહી જાય એટલે કેવું પડે યાર.
તે અમને તો નહીં ફાવતું, બેહું જ બેહી જો નકર.
ના બે તો ના પાડે ને ભાઈ તું યાર, આવું અડધું તો બોલવાના આવે. હું કહું એક કામ કરો, ના લઈ જાઓ તો કોઈ નહીં, તમારા બાઈક ઉપર અમારે નહીં બેવું.
હા
હું પૈસા છોકરાને ખજૂર લેતા આવજો ને.
યાદ આવશે જ લેતા આય. આમ તો મારે લાવવાની તો હે પેલી પાંચસો ખજૂર કીધી ને મકાઈની આવે ને એરી લેતા આવજો કે ઝાડની તો હળાઈ રે દોતમ.
તને મારે કોઈ કહેવું નહીં, તને જ યાદ યાદ નહીં આવતી એમ કેજે.
તમે ખાવા માટે જીવો કે જીવવા માટે જીવો?
પેલા બોલતો શીખ, બોલતો શીખ તું લ્યા,
શું બોલતા શીખ?
બોલતો બોલતા આવડે કોઈ નહીં. તું મારા વાલે ખજૂર લેતા આય.
લાવ ખરી ભાડું થાય
હા એટલે હાનું ભાડું?
ઉપાડવાનું હોનું.
એટલે કોઈ ટીયન ઠાઠડી પાડવા નહીં જવાનું તારે.
એ આ વીસ રૂપિયા આમાં એમાં ખાવા નહીં જોવે નાખવા
એટલે તું એ તું જતો નહીં બજારમાં, તું મારા માટે સ્પેશિયલ જાય કોઈ?
તે જવું તે ના ના તાનું એ ભાઈ મને લાવવાનું રહ્યા દેજે, લઈ આવજે જાતે જઈને. એક બરોબર પેલા રિક્ષામાં ભાડું પચાસ ખર્ચો ને બરોબર જો લાવી દેજો. વી હાલવા કાંઠા
અલે લાવો લે, સાચું કહું ને કાઠું પડી જા તમને.
હું નહીં લાવવાનું
નહીં લાવી?
ના, તમને વીચા કાંઠા પડ્યા, વીચા કાંઠા પડ્યા
સારું સારું જોતા ના લાવી તો કોઈને કશું વાંધો નહીં, પણ ડુબા આ વાર રાખજો, તમે મને ના પાડી છે આ મંગાન.
એટલે હું મને ફસે ચડાવી દેહો તમે.
એ તો સમય આવશે એટલે ફોસે ચડાવી દે તમે તાર જો ને.
ના ના ઘેર ડોસીને માર ખોવાનું હોય તમે ફસે ચડાવવા આવ્યા હો
કોણ માર ખાય?
તમે.
અરે આ ચિત્તર તો તમે ખો, અમે નહીં.
એટલે અમારે તો પાછળથી વાયરો જાય એટલા કરી આવજો તાન.
સારું જો ના લાવી કોઈ નહીં.
એ આવજો.
સારું જો અહીંથી. મારો ઓછો ઢુબલ્યો સ્પેશિયલ બજારમાં જાય. હે, મેં કીધું મારા ઓલા ખજૂર લેતા આય. કશો હતો નહીં, પણ આ ખજૂર ને કોક દાડો તને ભાડે પડશે વરા ડુબલ્યા.
પંજભાઈ
હા બોલો શુભા કાકા.
શું કરો કો?
આ મોટર બંધ કરીને વેતો થોડો આગું કરીને પાઇપ બચતો હતો.
હું વળી તમે પાણી કેવા આવ્યો હતો.
કારીગર બોલાવે છે મોટર જોવા માટે, એટલે કારીગર એટલે જોઈ જાવ મોટર શું થયું ખબર નહીં. ચાલુ હતી મોટર બળી ગઈ મારી બેટી.
એવું?
હવા તો ચાલુ કરી અને પછી બધા વાંચી બળી જાય.
હા હાર તો અમે ક્યારે ફોન કરજો તાન. હેડો
લે પકડા, રોઠું મેલો અંદર આ તને પકડો.
હોટ હું ભાઈ આવી એટલું ટોપું બતાવવાનું.
અન્ય મારા ઓછો દસ દાથી પોણી માજ્યો, પોણી હાલતો નહીં. મને લાગે આના કૂવો બંધ કરવાના દાડા આવી ગયા, મને લાગે એવું. મને જવા દે કને. બાઈક તો લ્યા ડુબલ્યાનું, પણ હારે એવું લેવા આવ્યો છે અને મારે કોઈક લાવેલો દેખાય મને. ઓ તારે મારો વર્ષે મેં ખજૂર મંગાવી તે ના લાવ્યો નહીં, ના છોકરા ઓલે ખજૂર લાવ્યો, પણ મારો છોકરો ના ખાય, ના છોકરા ચેટલા ખાવા દઉં હું? ખજૂર હંતાર દઉં પછી હો હોત તો બતાવતા ના ખબર પડે કે ના. લા મને જવા દે કોનથી મારે પોણી માગવા.
લે, આ બાઈક તો ડુબા કાકાનું હોય લે. અને તને મંગો ટાળો કરતો તો મને લાગે બાઈક લઈ ગયો છે પીવા, અને બે કોથળીઓ તો લઈને જ આવ્યો છે. એટલે મારા હું ઈવાનું બાઈક ખન.
આ મારું પાંચસો પાટણ. હા.